હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, દરેક વિડીયોમાં હું તમારા માટે નવું કલેક્શન, નવી વેરાયટી લઈ આવું છું અને તમારા સાથે શેર પણ કરું છું. આજે પણ હું તમારા માટે લઈ આવી છું કેટલોગ વેરાયટી, જે તમને હું ડિફરન્ટ ડિફરન્ટ ફેબ્રિક સાથે વેરાયટીઝ બતાવવાની છું. પણ એ પહેલા જે પણ વ્યુઅર્સ પહેલી વાર જોડાયા છે કાં તો અમારા વિડીયોઝ કાયમ જોઈએ જ છે, પણ એમને થોડોક ડાઉટ છે કે યશોભૂમિ ટેક્સટાઇલ એક્ઝેક્ટ શું છે, તો એના માટે એક નાનું ઇન્ટ્રોડક્શન યશોભૂમિ ટેક્સટાઇલનું. ફ્રેન્ડ્સ, યશોભૂમિ ટેક્સટાઇલ સુરતમાં લોકેટેડ મેન્યુફેક્ચરિંગ યુનિટ છે, જે મેઇનલી ડીલ કરે છે સાડીઓની અંદર. તમે જોઈ શકો છો, અમારે ત્યાં તમને દરેક ટાઈપની વેરાયટી સાડીઓની અંદર અવેલેબલ થઈ જાય છે, જેમ કે લૂઝ પેકિંગ છે, કેટલોગ વેરાયટી છે, પ્રીમિયમ કલેક્શન છે, પ્રિન્ટેડમાં કાં તો પછી ફેન્સી વેર કાં તો પાર્ટી વેર સાડીઓનું કલેક્શન તમને અહીંયા અવેલેબલ થઈ જાય છે. સાથે સાથે તમને અહીંયા મળી રહેશે semi work, work sari, heavy વર્કની સાડી, બ્રાઇડલ કન્સેપ્ટ કાં તો પછી સિલ્ક સાડીઓમાં ડિફરન્ટ ડિફરન્ટ ફેબ્રિક સાથે વેરાયટીઝ. એ સિવાય તમને અહીંયા લહેંગાઓમાં સાઇડર બ્રાઇડલ બેવ કોન્સેપ્ટ મળી જશે અને સાથે સાથે તમને પેટીકોટ, બ્લાઉઝ પીસ અને ફોલનું પણ કલેક્શન અવેલેબલ થઈ જાય છે. અને આ બધી વેરાયટીઝ તમને મળી જાય છે અહીંયા ફેક્ટરી રેટની અંદર. તો ફ્રેન્ડ્સ, જો તમારે વીડિયો કોલ થ્રુ સિલેક્શન કરવું હોય કાં તો પરચેસિંગ કરવી હોય તો પણ અમારે ત્યાં ફેસિલિટી અવેલેબલ છે. લિંક્સ થ્રુ, ફોટોસ થ્રુ તમે સિલેક્શન કરી શકો છો, રીસિલેક્શન વીડિયો કોલ પર કરી શકો છો, કાં તો સીઓડી થ્રુ પણ વેરાયટી મંગાવી શકો છો. પાંચથી છ દિવસમાં તમારું પાર્સલ તમારા ડોર સ્ટેપ પર પહોંચી જશે, એ પણ સહી સલામત. એની પણ ટોટલ જવાબદારી યશોભૂમિ ટેક્સટાઇલ લે છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આ બધી ઇન્ફોર્મેશન છે યશોભૂમિ ટેક્સટાઇલની. એક મેન્યુફેક્ચરિંગ યુનિટ હોવા છતાં પણ તમે નાની એવી અમાઉન્ટ સાથે અમારા સાથે જોડાઈ શકો છો, એ પણ વિધાઉટ એની મીડિયેટર. તો ચાલો, આ છે યશોભૂમિ ટેક્સટાઇલ ઇન્ટ્રોડક્શન. તો હવે જોઈએ આજના વિડીયોના કલેક્શન. તો ફ્રેન્ડ્સ, આ ફર્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, જે તમને મળી રહી છે જોર્જેટ ફેબ્રિક પર. જોર્જેટ ફેબ્રિક પર ડસ્ટી કલર ચાર્ટ સાથે ફ્લાવર પ્રિન્ટમાં આર્ટિકલ્સ અવેલેબલ થઈ જાય છે અને એ પણ તમે જોઈ શકો છો, ફોર સાઇડ બોર્ડર અકોર્ડિંગ તમને અહીંયા સિરોસ્કી ડાયમંડનું ટચઅપ મળી રહેશે. પ્રોપર સિક્સ થર્ટીનો કટ વિથ બ્લાઉઝ પીસ દરેક આર્ટિકલ મળી રહેશે. સ્ટાર્ટિંગ રેન્જ સાડીઓની અંદર એકસો આઠ રૂપિયાથી અવેલેબલ છે. બ્લાઉઝ પીસ પણ પ્રોપર કટ સાથે છે. ક્વોલિટી સાથે કોઈ જાતનો કોમ્પ્રોમાઇઝ અમે ક્યારે નથી કરતા, જેથી તમે પણ તમારા કસ્ટમર્સને ઇઝીલી સેલ આઉટ કરી શકો છો. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, સુંદર એવું તમને અવેલેબલ થઈ જાય છે, એ પણ વેટલેસ ફેબ્રિક પર. તમે જોઈ શકો છો, શિબિરી પ્રિન્ટનું ટચઅપ છે, શિમરનું તમને અહીંયા લાઇનિંગ પટ્ટા મળી જશે અને સાથે સાથે સિરોસ્કી ડાયમંડના બુટાઓ પણ આ સાડીમાં અવેલેબલ છે. ફોર સાઈડ બોર્ડર અકોર્ડિંગ તમને પાઇપિંગ મળી જશે. ફ્રેન્ડ્સ, યશોભૂમિ ટેક્સટાઇલમાં ઘણી બધી ડિઝાઇન્સ રિપીટ પણ હોય છે, કેમ કે કોઈ કોઈ ડિઝાઇન્સ એવી હોય છે જે કસ્ટમર્સ દ્વારા ખૂબ વધારે પસંદ કરવામાં આવે છે, એથી રિપીટ ઓર્ડર્સ આવે છે અને અમારે ડિઝાઇન છે જે પ્રોડક્શન છે જે રિપીટ પણ કરવું પડે છે. અત્યારે આ જે ડિઝાઇન આપણે જોઈ છે એ રિપીટ ડિઝાઇન છે, કેમ કે આનો અમને રિપીટ ઓર્ડર પાછો આવ્યો છે, તમે પાછો આનો સ્ટોક મેન્ટેન કર્યો છે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, સુંદર એવી ડિઝાઇન જે તમને માર્બલ શિફોનમાં મળી જશે. સુંદર એવો કોન્સેપ્ટ છે, લાઇટ કલર ચાર્ટમાં ફ્લાવર પ્રિન્ટ અકોર્ડિંગ આર્ટિકલ મળે છે અને એમાં તમને અવેલેબલ થઈ જાય છે ડોટ પ્રિન્ટનું, ગ્લિટર વર્કનું ટચઅપ અને સાથે સાથે બોર્ડર અકોર્ડિંગ તમને મળી જાય છે સુંદર સિરોસ્કી ડાયમંડ અને પાઇપિંગ કોન્સેપ્ટ. તો આ ટાઈપના ઘણા બધા આર્ટિકલ્સ છે, ઘણી બધી વેરાયટીઝ છે. અને જો તમે ફર્સ્ટ ટાઈમ બિઝનેસ કરવા માંગો છો, તમને નોલેજ નથી, તમારી એરિયામાં શું ચાલશે, કઈ રેન્જનું પરચેસ કરવું છે, કઈ માર્જિન સાથે તમારે સેલ આઉટ કરવું છે, તો એનું પણ ટેન્શન લેવાની જરૂર નથી, કેમ કે યશોભૂમિ ટેક્સટાઇલમાં જે પણ સેલ્સ પર્સન તમને અવેલેબલ કરવામાં આવે છે એ લોકોને ટોટલી નોલેજ છે. ફ્રેન્ડ્સ, તમે જે પણ એરિયાથી છો, તમારી એરિયામાં શું ચાલશે, તમે તમારા એરિયાની, તમારા લોકેલિટીની થોડી આઈડિયા આપી દો ને, તો તમે કઈ રેન્જનું પરચેસ કરવું જોઈએ, કયા કલર ચાર્ટ રાખવા જોઈએ, એ બધી ઇન્ફોર્મેશન પણ તમને એ લોકો થ્રુ અવેલેબલ થઈ જશે. અમારે અમારો માલ વેચવો જ છે, પણ અમે તમને પ્રોપર વેરાયટીઝ આપશું, જેથી તમે એને સેલ આઉટ કરીને તમારો માર્જિન કમાવશો અને ફરી રિપીટ ઓર્ડર આપશો. તો જો તમારે પણ આ ટાઈપનો કોન્સેપ્ટ જોઈતો હોય, પ્રોપર નોલેજ સાથે વેરાયટી જોઈતી હોય, ન્યૂલી સ્ટાર્ટઅપ કરી રહ્યા છો, તો તમે અમારી સાથે ઇઝીલી જોડાઈ શકો છો, એ પણ વિધાઉટ એની મીડિયેટર. પછી આ આજના વિડીયોનું નેક્સ્ટ કલેક્શન તમે જોઈ શકો છો. વેટલેસ ફેબ્રિક ઉપર સાટિન પટ્ટાનો કોન્સેપ્ટ તમને આમાં અવેલેબલ થઈ જશે. સુંદર એવું કલેક્શન છે. અને વાત કરીએ બોર્ડરની, તો તમે જોઈ શકો છો સાટિન ને રિબિનનું તમને બોર્ડર મળે છે વિથ સિરોસ્કી ડાયમંડ ટચઅપ. તો આ ટાઈપના સુંદર કલેક્શન્સ છે. Colour chart light, dark, dusty, pastel દરેક ટાઈપના તમને અહીંયા અવેલેબલ થઈ જશે. વાત કરીએ સેટની, તો મિનિમમ ચાર પીસનો સેટ હોય છે ફ્રેન્ડ્સ, અને મેક્સિમમ આઠ કાં તો દસ, ડિપેન્ડ છે કે આર્ટિકલની પ્રાઇસ રેન્જ શું છે, એ હિસાબથી તમને અહીંયા સેટ પણ અવેલેબલ થઈ જશે. સિંગલ પીસમાં ડીલ નથી થતી, સેટ ટુ સેટ જ પરચેસ કરવાનું છે. તમે દસ થી પંદર હજારની અમાઉન્ટ સાથે પણ અમારા સાથે જોડાઈ શકો છો. તો આજના વિડીયોનું આ લાસ્ટ કલેક્શન તમે જોઈ શકો છો, ઝોમેટો વ્હાઇટ કેટ ફેબ્રિક ઉપર સુંદર એવું કલેક્શન છે, ડાર્ક કલર ચાર્ટ ઉપર રહેશે. અને વાત કરીએ વર્કની, તો ફ્રેન્ડ્સ, તમને આમાં ડોટ પ્રિન્ટ ગ્લિટર વર્કનું ટચઅપ તો મળે છે, પણ સાથે સાથે બોર્ડર અકોર્ડિંગ તમને સુંદર એવું સિરોસ્કી ડાયમંડનું ટચઅપ અને ગોટા પટ્ટી સાથે અવેલેબલ થઈ જાય છે, ફોર સાઈડ બોર્ડર. તો ફ્રેન્ડ્સ, આનું આ જે લાસ્ટ કલેક્શન, આનું બ્લાઉઝ પીસ હું તમને જતા જતા બતાવી દઉં છું, જેથી તમારા મનમાં કોઈ ડાઉટ ન રહે. તો તમે જોઈ શકો છો, આમાં જે છે તમને કોન્ટ્રાસ્ટ કોમ્બિનેશન સાથે બ્લાઉઝ અવેલેબલ થઈ થઈ રહી છે, જે પણ તમને બોર્ડર લેસ સાથે અવેલેબલ છે. કોઈ સાડીમાં તમને કોન્ટ્રાસ્ટ કોમ્બિનેશન સાથે બ્લાઉઝ મળશે, કોઈ સાડીમાં ટોન ટુ ટોન મેચિંગ, તો કોઈ સાડીમાં ફેન્સી કાં તો રેડી ટુ વેર સ્ટીચ બ્લાઉઝનું પણ કલેક્શન તમને અહીંયાથી અવેલેબલ થઈ જશે. તો આ ટાઈપના ડિફરન્ટ ડિફરન્ટ બ્લાઉઝ પીસના કલેક્શન પણ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, જોડાવા માંગો છો કોઈ મેન્યુફેક્ચરિંગ અને જેન્યુઅન કંપની સાથે, નાની એવી અમાઉન્ટ સાથે સ્ટાર્ટ કરવા માંગો છો બિઝનેસ, તો આજે જ વિઝિટ કરો યશોભૂમિ ટેક્સટાઇલ સુરત આવીને.